મારા વિષયની પ્રસ્તાવના છે ડર અને અભ્યાસનું મહત્વ. માનનીય અધ્યક્ષશ્રી, શિક્ષકો અને મારા વહાલા મિત્રો, આજે હું તમારી સામે એક ખુલ્લા દિલથી સીધા અનુભવ સાથે વાત કરવાનો છું. તે મારો વિષય છે સ્ટેજનો ડર. દરેક વ્યક્તિને જીવનમાં ક્યારેક ડરનો સામનો કરે જ છે. કેટલાક ડર લેક્ચર હોલમાં બોલતા સમયે, કેટલાક કક્ષામાં પરીક્ષા દરમિયાન, કેટલાક લોકો નવા પ્રોજેક્ટ, અભ્યાસ, નવો ચેલેન્જ લેતા ત્યારે ડર તો સૌને હોય. આ ડર સામાન્ય છે, પરંતુ એનો મુકાબલો અત્યંત મહત્વનો છે. સ્ટેજ ફોબિયા શું છે? સ્ટેજ ફોબિયા લોકોની સામે બોલવાનો ડર હોય. લક્ષણો છે હાથમાં કંપા આવવી અને શબ્દોમાં ભૂલ થવી. આ ફોબિયા કોઈ પણ માટે સામાન્ય છે. અહીં સુધી કે મહાન કલાકારો, સ્ટાર્સ, નેતાઓનો સ્ટેજનો ડર અનુભવ એરા ચૂક્યા છે. મારી પ્રાથમિક અનુભૂતિનો ડરનો સંઘર્ષ તમને જણાવું તો જ્યારે હું પ્રથમવાર સ્ટેજ ઉપર થયો ત્યારે મને ગળામાં તકલીફ અને બોલવામાં તકલીફ, શબ્દોમાં તકલીફ, ભાષામાં તકલીફ, તકલીફ જ તકલીફ હતી વીડિયો અને બોલવામાં. હું નહીં બોલી શકું, લોકો મને જોઈને હસશે, હું સક્ષમ નથી, વાસ્તવિકતા અનુભવું છું. આ દરેકને થાય છે, પણ હું ધીરજ રાખીને એક પગલું આગળ વધ્યો અને બોલવાનું શરૂ કર્યું. ડરની લાક્ષણિકતા તો ઘણી બધી છે. હૃદય ઝડપથી ધબકવું, હાથ પગ કાંપવા, ઘમંડ પ્લસ વધવો, માનસિક માનસિક લક્ષણો આપણના શરીર ઉપર પડવા કે વિચારોમાં અવ્યવસ્થિતતા, ભયનો અનુભવ, ડર, બીક, સામે ઓડિયન્સની પોતાની ક્ષમતા પર શંકા. સમજવું આવશ્યક છે, પણ ડર શરીર અને મન બંને ઉપર અસર કરે છે. આ સામાન્ય છે. સ્ટેજના ડરના સામાન્ય કારણો છે કે દ્રશ્યમાં હાજર લોકો જુઓ પણ ભય અનુભવો. તૈયારીનો અભાવ, તૈયારી ન હોય તો ડર હોય જ. બની શકે નહીં કે ડર આવે. નિષ્ફળ પ્રયાસો, ડર વધતા હોય છે. આત્મવિશ્વાસ ઘટી રહ્યો છે. પોતાના અનુભવ દ્વારા જીવનની કથાઓ હું કહું તો પ્રથમ વખત બોલતા સમયે હું ભય અને ડર સાથે હું સ્ટેજ ઉપર ગયો. હું જો હું ડર ન માનતો હોઉં તો એક શબ્દ પણ બોલ્યો. લોકોની પ્રતિક્રિયા જોઈને મનમાં વિશ્વાસ આવ્યો કે ત્યારબાદ સ્ટેજ પર ડરવા ડર અને સ્ટેજ પર ટકી રહેવાનો પ્રયત્ન કરતાં હું ધીરજ અને તૈયારી જીત મેળવી અને લોકોના ઉદાહરણો, મહાન કલાકારો, શિક્ષકો ડર હોવા છતાં હિંમત રાખીને સ્ટેજ ઉપર સફળ થયું. આવા મહાન લોકોને સ્ટેજ ઉપર જોઈને હું મારો સ્ટેજ ફિયર મારો દૂર થયો. પ્રેક્ટિસ, દરરોજ બોલવાની કસરત.
બોલવાનું પાંચ છ મિનિટ જેટલું થાય પણ પ્રેક્ટિસ કરવાની. પોતાના મગજને મારે સફળ થવું કહેવું હોય તો શ્વાસ, યોગ, યોગા, ધ્યાન, પ્રાણાયામ એવું દરરોજ કરવાનું, તો તમને કોઈ ડર સ્ટેજ ઉપર ચડવાનો નહીં રહે. નિયમ: ડર ક્યારેય સમાપ્ત ન થાય, પરંતુ નિયંત્રિત કરી શકાય છે. સંદેશ આપું તો ડર સામે હિમ ડર સામે હિંમત સામે લડો. દરેક સફળ વ્યક્તિ સ્ટેજ ડર અને અનુભવ ચૂક્યા છે. ડર પર વિજય પામવા માટે તૈયારી, હિંમત, ધીરજ, મનોવિજ્ઞાન આ બધું તમારે હોવું જોઈએ. જ્યારે તમે ડરને સ્વીકારશો ત્યારે તમે નાશ પામી જશો. જો અંતમાં એટલું કહું તો સ્ટેજનો ડર તમારા વિકાસનો ભાગ છે. જો તમે હિંમત અને તૈયારી સાથે આગળ વધશો તો ડર માત્ર એક પાયલોટ, માર્ગદર્શક બની જાય છે. તો સ્ટેજનો ડર હોય કે શિક્ષણનો ડર હોય કે ગમે તેનો ડર હોય, આપણે કોઈ વસ્તુથી ડરવું નહીં. સામે હિંમત રાખીને તેનો સામનો કરવો જોઈએ, એટલે ડરવાનું નહીં જીવનમાં.